આપણે આજે રવાનો શીરો બનાવશું. આપણે એમાં ત્રણ ચમચી ઘી નાખશું આપણે. મેં એક અડધી વાટકી રવો લીધો છે. આપણે એને શેકશું આપણે. હવે આપણે એને પાંચ દસ મિનિટ શેકશું, જ્યાં સુધી કલર એનો રવાનો ચેન્જ ન થાય ને ત્યાં સુધી આપણે શેકશું આપણે. હવે બ્રાઉન થઈ ગયો. આપણે આપણે ધીમા ગેસે શેક્યો તો એટલે આપણે શેકાઈ ગયો. હવે એમાં આપણે જોતું એટલું દૂધ નાખશું આપણે એમાં. પછી હલાવશું સારી રીતે. અડધી વાટકી એટલે આમ ગણો ને તો ચાર ચમચી છે. મેં ચાર ચમચી ખાંડ નાખી છે. હલાવશું આપણે. થોડુંક દૂધ વહીતું હતું ને એ નાખી દીધું અને હલાવશું આપણે સારી રીતે, એટલે મિક્સ થઈ જાય. આપણે થોડોક એલચીનો પાવડર નાખશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. આપણે શીરો તૈયાર થઈ ગયો. જો ઘી બરોબર થઈ ગયું માપે. આજ છે ને શિયાળો હતો ને એના હિસાબે મન થયું અમને શીરો ખાવાનો, એટલે આજે અમે શીરો બનાવ્યો થોડોક ગરમ ગરમ. હવે એની અંદર આપણે બદામ નાખશું. સારી રીતે હલાવી અને આપણે સર્વ કરી લઈએ. હવે આપણે રવાનો શીરો તૈયાર છે. આપણે બદામથી ગાર્લિક કરશું આપણે. હવે તમને મારો રવાનો શીરો કેવો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.